આણંદ અને ખેડા જિલ્લાના અમૂલ ડેરીના બાકી રહેલ બેઠકો માટે આજે ઉમેદવારોએ પોતાના સમર્થકો સાથે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ફોર્મ ભર્યા હતા. કોંગ્રેસ તથા ભાજપ બંને પક્ષોએ જીતના દાવા કર્યા છે. કોંગ્રેસે પોતાના ઉમેદવારો સાથે ફોર્મ ભરતી વખતે જીત પાકી હોવાનો દાવો કર્યો, તો ભાજપે 13 સીટ પર વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો. 10મી તારીખે ચૂંટણી યોજાવાની છે અને 12મીના રોજ પશુપાલકો નક્કી કરશે કે આ વખતે અમૂલના નિયામક મંડળમાં કોણ બાજી મારશે.
ફોર્મ ભરવાના છેલ્લા દિવસે ભારતીય જનતા પાર્ટીના બાકી રહેલા 8 ઉમેદવારોએ અમારા બધા ધારાસભ્ય, સંસદ સભ્ય, જિલ્લા પ્રમુખો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને એમના બ્લોકના મતદારો અને ડેરીના આગેવાનોની હાજરીમાં સભા કર્યા બાદ અહીંયા આવીને એક સાથે ફોર્મ ભર્યા છે. પશુપાલકોના જીવનમાં પરિવર્તનનો આજે ઇતિહાસમાં નામ થાય એવો દિવસ થવા જઈ રહ્યો છે, કારણ કે પશુપાલક લોન આપવાના બદલે, લોન લેવાના બદલે લોન આપતો બને એવા આશયથી આવતા 5 વર્ષમાં ડેરીના માધ્યમથી પશુપાલકનું જીવન ખૂબ જ સુરક્ષિત અને સરળ બને એ દિશામાં પ્રયાસો કરવા માટે ભારતીય જનતા પાર્ટીની પેનલ એક મત એકજૂટ શિસ્ત સાથે અમૂલનું નામ વિશ્વમાં હજુ વધુ સારું થાય તે રીતે શાસન કરવા જઈ રહી છે.
ખેડા જિલ્લા સહકારી સંઘ આણંદ એટલે અમૂલની ચૂંટણીમાં પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ સાથે અમૂલની ચૂંટણી લડવા માટે 12 બ્લોક અને એક વ્યક્તિ સભાસદ 13એ 13 સીટ માટે જઈ રહ્યા છે. ત્યારે 13એ 13 સીટમાં જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં ઉત્સાહ છે, અમારું આખું ભારતીય જનતા પાર્ટીના સૌ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, સંગઠનના સૌ હોદ્દેદારો એક અવાજે અમારા તમામ 13 ઉમેદવારોને જીતાડવા માટેની જ્યારે એમણે નક્કી કર્યું છે, ત્યારે અમે ચોક્કસ 13એ 13 સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળા ઉમેદવારો જીતશે એવો મને વિશ્વાસ છે.
ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ ખંભાત બ્લોકમાંથી જ્યારે મને ઉમેદવાર તરીકે પસંદગી કરી એ બદલ હું ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ તથા અમારા જિલ્લા પ્રમુખ શ્રી સંજયભાઈ, અમારા ધારાસભ્ય શ્રી ચિરાગભાઈ, વિપુલભાઈ ધારાસભ્ય તથા મારા સૌ પશુપાલક મિત્રોનો હું આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવનાર સમયમાં જેમ અમૂલમાં એક ક્રાંતિ આવી છે, તે આ ક્રાંતિ આગળ ખૂબ વધે એ દિશામાં અમે સૌ સંકલન કરીને એક સાથે પશુપાલકોને કઈ રીતે આર્થિક ફાયદો થાય એ દિશામાં અમે સૌ આગળ વધીશું.
આણંદ વિભાગ 1, એની અંદર ઉમરેઠ, ઓકલા અને આણંદ એમ મળીને જે બ્લોક બનાવવામાં આવેલો છે, એ બ્લોકની અંદર અમે ઉમેદવારી કરેલી છે.
શું કહેશો, કયા પ્રકારની આશા છે? આ પ્રકારે જ્યારે ચૂંટણી આવી રહી છે, ભાજપ પૂર પ્રેશરમાં કહી રહ્યું છે કે જીતમાં બારે બાર બેઠકો પર પરિણામ જોવો છે?
ના, અમે ચોક્કસ જીતીશું. ભાજપની જે પેનલ છે એની સામે અમારી કોંગ્રેસની પેનલ મજબૂત છે અને દરેક ગામમાંથી અમને દરેક દૂધ મંડળીના ચેરમેનશ્રીનો સહકાર મળેલો છે અને આવનારા સમયમાં જે દૂધ મંડળીનો જે સહકાર રહ્યો છે અને એ લોકોને જે ભાવફેર અને બોનસની અંદર જે એમને અન્યાય થયો છે આજના વહીવટદારો મારફતે, એ એમને ન્યાય અપાવવાનું અમે કામ કરીશું.